નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વારસિયા વિસ્તારના સરસિયા તળાવમાં અઢળક ગંદકી. વડોદરામાં આવેલ મગર આશ્રમ પાસે નરસિંહ ટેકરીની બાજુમાં સરસિયા તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય. તંત્ર મૂકબધિર થઈને બેઠું છે અને લોકો વચ્ચે ચર્ચા ચાલે છે કે આ તળાવની ગંદકીથી શું કોઈ મોટો રોગચાળો ફાટે તેની કોર્પોરેશનના અધિકારીઓ રાહ જોઈને બેઠા છે? આ ગંદકી ખરેખર દૂર થશે કે સફાઈના ગ્રાન્ટના પૈસા ઓહ્યો થશે? રિપોર્ટર ગિરીશ.
આપ જોઈ શકો છો, આ સરસિયા તળાવનું જે બ્રિજ આવેલું છે મગા આશ્રમ પાસે, આ રીતના જ બ્રિજો સરસિયા તળાવમાં સાત છે. જે બાકીના જે બ્રિજો છે તેને પૂરી દેવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, જે સામે વાઘરીવાસ આવેલું છે તે બાજુ પણ પુલ છે, તેને પૂરી દેવામાં આવી છે. તે પછીનું પુલ છે પટેલ પાર્ક, એના પછી છે આરટીઓ, આરટીઓ પછી છે ધોબી તળાવ પાસે, એના પછી છે સંજયનગર બ્રિજ, એના પછી છે વિશ્વામિત્રી બ્રિજ. જે આ સરસિયા તળાવનું પાણી વહેતું પાણી છે જેને રોકી દેવામાં આવ્યું છે. અને આ આ પુલ જોઈ રહ્યા છો તમે, આ તાર બાંધી બાંધીને આ જર્જરિત હાલત થઈ ગઈ છે. આ પુલના ઉપર કોઈનું ધ્યાન છે નહીં. અને અત્યારે તમે જોઈ શકો છો કે મોદી સાહેબે ગુજરાત માટે ડેવલપમેન્ટ માટે પાંત્રીસ કરોડ રૂપિયા જે વડોદરા માટે, જે ખૂબસૂરતી માટે વડોદરાને તળાવો જેટલી બી છે ડેમેજ, એ તળાવોમાં કામ થાય અને સ્વચ્છ થાય તે માટે કામો આપેલું છે. પણ કઈ કારણસર આ સરસિયા તળાવનું કામ અટકાવી દેવામાં છે? વારે ઘડીએ પાસ થાય છે, વારે ઘડીએ આના કોટા નાના નાના પેલા જે તરાફા હોય છે, આ તરાફા ઉપર જે કચરો ભરેલું દેખાય છે, આ તરાફો કોટો પાસ કરીને જે પોતાના જેબો ગરમ કરતા હોય છે. અને અહીંયા આગળ જેટલા બી ચાર ચાર કોર્પોરેટર છે તે અંદર વારસિયા વિસ્તાર.